અમદાવાદ શહેરના રફતાર ગુજરાતના ચીફ એડિટર મુકેશભાઈ ગોયલ કે જેઓની ન્યૂઝ ચેનલનું નામ કેટલાક સોશિયલ મીડિયાના લોકો દ્વારા બદનામ કરવામાં આવી રહ્યું છે જેને લઈને એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું એક રિપોર્ટ ગુજરાત ગીતા ન્યૂઝ અમદાવાદ છે याद हो गया है बेसिकली उनको ये नहीं पता कि उसके साथ प्रॉब्लम क्या हुई है लेकिन उसको रफ्तार गुजरात आगे जा रहा है और जो ये पर्सन है जो फ्लैश एंड लाइव करके जो सन्नी शहरत करके बंदा है मैं आप लोगों को बता दूं कि ये जो नाजिम पठान है ये पहले उसी के साथ में ही काम करता था और आप लोगों को मैं सबको चीज़ शेयर भी कर दूंगा इसके अंदर में उसके जो आईडी कार्ड जो फ्लैश एंड के थे उस पर नाजिम पठान का फ़ोन नंबर तक मेंशन था तो उन लोगों के पर्सनली इश्यूज के चलते कुछ इश्यूज आपस में हुए वो वहाँ से निकला वो स्टिंगर तरीके से काम करता है और उन्होंने रफ्तार गुजरात का दिखा रहे हैं स्टार क्राइम चैनल का उसका आईडी कार्ड है प्रेस आईडी कार्ड है रफ्तार गुजरात का कोई आईडी कार्ड इशू नहीं किया हुआ क्योंकि ऑलरेडी उसके पास में स्टार क्राइम का आईडी कार्ड था अभी तीन चार दिन पहले स्टार क्राइम ने उसको अपना एक सोशल मीडिया पे डाल के कि भाई अब हमारा वो स्टार क्राइम का रिपोर्टर नहीं रहा ये एक उन्होंने एक नोटिस भी जाहिर किया है तो वो स्टार क्राइम का एक रिपोर्टर था उसके अलावा वो अहमदाबाद पोस्ट में भी काम करता था तो और दूसरे जो रिपोर्टर जिसको हमने स्टिंगर तरीके से हायर किया नुसार पठान वो भी फुल टाइम रक्षक सेवा समिति एन जी ओ काम करती है एज ए स्टिंगर हमने उसको तेरह दिसंबर 2024 को हमने उसको ये हम पूरा फॉर्मेलिटीज का फॉर्म के साथ में हमने उसको एज ए स्टिंगर रखा था जो हम स्टोरी बेस के ऊपर जैसी स्टोरी होती थी जो तो भेजते थे हम चलाने लायक होती तो हम चलाते नहीं तो नहीं चलाते ये हमारा पूरा फॉर्म है जिसके अंदर में हमने क्लियरली मैंशन किया हुआ है कि अगर कोई भी इलीगल एक्टिविटी या कोई भी आ, मांगनी है किसी भी तरीके की अगर आपने कोई भी गलत चीज़ की तो आपको इमीडिएट बेसिस पे टर्मिनेट कर दिया जाएगा तो जैसे ही 9 जनवरी को हमारी नॉलेज में जब आया कि कोई ऑडियो की वायरल हुई है जिसके अंदर में उन्होंने अपनी आइडेंटिटी को चेंज करके और पी क्राइम बन के उन्होंने कोई किसी को धमकाया या कोई भी उन्होंने बात की तो हमने इमीडिएटली 10 तारीख को उनको सस्पेंड और टर्मिनेट करके उनका आईडी कार्ड जो रुखसार को इशू किया हुआ था राजीव पठान को कोई आईडी कार्ड इशू नहीं किया हुआ था राजीव पठान के पास में हमारा माइक आईडी था वो हमने उससे ले लिया મુકેશભાઈ ગોયલે જે આપણે સમક્ષ જે વાત મૂકી છે જે એમની બદલામી થઈ છે સોશિયલ મીડિયા મારફતે બે ન્યૂઝ ચેનલ એ ભારત ન્યૂઝ કે જેઓએ પંદર એક પચીસ ના રોજ ન્યૂઝ ખોટી રીતે ચલાવેલી કોઈ જાતના આધાર વગર પછી ફ્લેશ હેટ લાઈવ ન્યૂઝ એમને અગિયાર એક ના રોજ અમારા આ રફતાર ગુજરાતના ચીફ એડિટર મુકેશ ગોયલના વિરુદ્ધમાં ખોટી મ્યુલિયો ચલાવીને કોઈપણ જાતના આધાર વગર કે જેઓ એમના જે ફ્રી લાઇન્સિંગ પહેલાં માણસો બે જણા હતા પઠાણ નાજી તથા પઠાણ ઉત્તર એ આપણે સ્ટ્રેંગર આપણી ભાષામાં કહેવાય મીડિયાની ભાષામાં એ અમારા કાયમી બી એમ્પ્લોય નથી એ ખાલી મીડિયામાં જાય ક્યાંય મીડિયા કવરેજ કરે તો એનાથી એમની જવાબદારી થતી નથી કોઈ મીડિયાની કોઈ મીડિયાનો એમ્પ્લોય જાય અને કંઈ બીજું કૃત્ય કરીને આવે એમાં કોઈ આપણે ન્યૂઝ ચેનલ એનો જવાબદાર લીગલી થતો નથી એમ તો મારા ચીફ એડિટરે કહ્યું મુકેશ ગોયલે કે એમને લોકોનો ફોટો ઉપયોગ કરેલો છે અને એમની સામે તો કાર્યવાહી થઈ ગઈ છે ફરિયાદ થઈ ગઈ છે પણ મૂળ શું છે કે અમને ગુજરાત અફતારના ચીફ એડિટર મુકેશ ગોયલની બદનામી કેવી રીતે થઈ એ માટે વાત છે એમની બદનામી કરી એ બે જ ન્યૂઝ ચેનલે અને એમને એમને પૈસા ભણાવવા માટે એમને વેપારમાં નુકસાન થાય અને એમની છબી ઘડાય લોકોમાં એ આશયથી આ ફોટો કરેલો છે આ ન્યૂઝપેપરમાં આવ્યા પછી ન્યૂઝ ચેનલમાં માધ્યમ સોશિયલ મીડિયાના માધ્યમ આવ્યા પછી એમને આ મેં નોટિસ મોકલી છે ત્રેવીસ એક બે હજાર પચીસના રોજ મેં નોટિસ મોકલી છે એમાં ત્રણ દિવસનો મેં સમય આપ્યો છે ત્રણ દિવસનો સમય એમનો પૂરો થઈ ગયો છતાં એમનો કોઈ રિવર્ટ આવેલો નથી પણ એમને જ્યારે આ બંને જણાએ ચેનલમાં આ ન્યૂઝ ખોટી રીતે આપી પછી અમારા ગુજરાત સરકારના એડિટર ચીફ એડિટર મુકેશ ગોહલને ઉપર લોકોના ફોન આવ્યા કે ભાઈ આ શું છે હકીકત શું છે કે આવું કેમ આવી રહ્યું છે એટલે એમણે એનો ખુલાસો કર્યો કે આ ખોટી ન્યૂઝ છે આવું કેમ બન્યું નથી એક એ ફ્રીલાન્સર જે બે માણસ હોય આવ કૃત્ય કરે છે એ અમારા એમ્પ્લોય નથી એવો ખુલાસો એમણે કર્યો અને સોશિયલ મીડિયાના બીજા તમારા બધા મિત્રોના ભી એમને ફોન કર્યા છે આ ઘણી બધી ન્યૂઝોના મે આ ન્યૂઝમાં મારા નોટિસમાં મે લખેલું છે એના નામ ભી લખેલા છે એટલે આવી રીતે સમાજમાં એમની બદનામી થઈ સોશિયલ મીડિયા મારફતે તમે જાણ્યું તમે જાણ્યું બધાએ જાણ્યું હકીકત જુદી હોય અને લોકો તો શું ખોટું સચે તો આ રીતે એમની બદનામી થયેલી છે અને જે રીતે એમને કહ્યું કે એમનો વેપાર છે કાપડનો એમાં એમને ઘણો બધો કરોડો રૂપિયાનો વેપાર કરે છે તો એમાં બી વેપારી લોકોને બી ખોટી છાપ ઊભી થાય સમાજમાં થાય એ બી સારા સમાજના પ્રતિષ્ઠી વ્યક્તિ છે અગ્રવાલ સમાજમાં સારી સેવા આપે છે ઘણી બધી સંસ્થાઓમાં જોડાયેલા છે અને આ બી સેવાનું કામ છે સોશિયલ મીડિયાનું કામ કરવું લોકોને જાગૃત કરવા અને લોકોને ન્યૂઝ બતાવવા લોકોને આઈનો બતાવવો એ પણ એક સારામાં સારું કાર્ય કાર્યની કામ છે જે આ ભાઈ કરી રહ્યા છે મુકેશભાઈ ગોયલ તો આ મેં નોટિસ આપી છે એમાં મેં બધી હકીકત લખી છે એમને જે કહીએ રીતભ એટલે હાલમાં એમને કોઈ રિવર્ટ કર્યું નથી એટલે કાયદો એવું કહે છે કે તમે કોઈ પણ વસ્તુને સુકારી લો અને છૂપરો ના માનો તો એ વાત મારી નોટિસની વાત સાચી થઈ તમે તમને કોઈ માણસ એમ કે કે ભાઈ તમે ખોટું કામ કર્યું છે તો તમે એમને વિરોધ કરો અને એમનો રિવર્ટ કરો ઉત્તર આપો કે ના મેં આવું કર્યું નથી તો એ તમારો એનો ખુલાસો બી થાય અને બચાવ બી થાય પણ આની અંદર એમને ત્રણ દિવસમાં કોઈ ખુલાસો કર્યો નથી કોઈ બચાવ કર્યો નથી એટલે એ વાત તો માનવાની રેકડ ઉપર આવશે જ કે એમને જે કર્યું છે એ સાચું કર્યું છે અને એ રીતે હવે અમારે બધકક્ષી જે થઈ મારા ભાઈની એટલે મુકેશ ગોહિલની રફતાર ગુજરાતના ન્યૂઝ એડિટરની તો એટલે એમને હવે અમે આગળ બધ્યક્ષીની ફરિયાદ કરીશું એમને પોલીસ ફરિયાદ તો કરેલી જ છે આગળની હવે લીગલ પ્રોસીજર કરવાનું અમે વિચારી રહ્યા છીએ ધન્યવાદ